જૂનાગઢ પ્રદેશ કિસાન કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખી આપવામાં આવ્યું આવેદનપત્ર ગઈકાલે ભાદર ઓજત કાઠાના કોયલાણા મટીયાણા આંબલિયા બાલાગામ બામણાસા બધા જ ગામોમાં બબે અઢી અઢી કિલોમીટર કાદો અને ગારો કચડતા કચડતા જઈ અને જે જે જગ્યાએથી નદી તૂટી છે એની મુલાકાત કરી અને જાણ્યું તો માત્ર અને માત્ર ભ્રષ્ટાચારની બદબુ સિવાય બીજું કાંઈ જ દેખાયું નથી જે દર વર્ષે નદી સાફ કરવાની હોય જાડીઝાખરા સાફ કરવાના હોય એ માત્ર કાગળ પર થયા છે જે પુલો બનાવવાના હોય એ ભ્રષ્ટાચારના કારણે એના ગાળાઓ નાના રાખ્યા અને એના કારણે એ જે પુલો છે એ ડેમની અવસ્થામાં આવી ગયા કારણ કે એમાં જાડીઝાખરા ભરાઈ ગયા એટલે સરકારના ઇન્જિનિયરો જેને લાખો રૂપિયાનો પગાર આપણે દઈએ છીએ એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ કરે છે એના સિવાય કાંઈ કરતા નથી ધારાસભ્યશ્રીને ફુરસદ નથી સંસદ સભ્યશ્રીને ફુરસદ નથી કલેક્ટરને ફુરસદ કે ત્યાં જાય એટલે આજે આ વિસ્તારના ગામોના ખેડૂતો જે છે એ તમામ ગામ દીઠ બબે ત્રણ ત્રણ ખેડૂતો આવી અને કલેક્ટરને કહ્યું હતું કે તમે ત્યાં સુધી નથી પહોંચી શકતા અમે તમારી પાસે આવ્યા છીએ અને આનો નિર્ણય અને નિકાલ તાત્કાલિક કરવામાં આવે દુઃખની વાત એ છે કે પાંત્રીસથી ચાલીસ ગામો ભાદર અને ઓજતકાંઠાના જે ગામો છે આ ગામો દર વર્ષે એકાદી વખત પચીસ પચાસ ઇંચ વરસાદ પડે અને બેટમાં ફેરવાઈ જાય તો સમજાય જ પણ દર વર્ષે આ તંત્રના પાપે ભ્રષ્ટાચારના પાપે કહેવાતી ડબલ એન્જિનની સરકારના પાપે કહેવાતા વિશ્વગુરુના સપના દેખાડતી સરકારના પાપે દર વર્ષે ખેડૂતો છે એ ભોગ બને છે દર વર્ષે એમાં માની લ્યો કે કોઈ ગામની અંદર કોઈને પ્રેગનન્સીની તકલીફ થઈ કે કોઈને હાર્ટ એટેક જેવી તકલીફ થઈ તો સાત સાત દિવસ સુધી જે ગામ સંપર્ક વિહોણા હોય એ ગામની વ્યવસ્થા કરવાનું આજે સરકારને હજી સુધી શોધતું નથી કે ભ્રષ્ટાચાર કરવા માટે જેમ ભાજપ દર વખતે આફતમાંથી અવસર શોધતી હોય છે એમ આ ભ્રષ્ટાચાર કરવા માટે ભાજપને આફતમાંથી અવસર મળે છે એટલા માટે થઈ અને આ ખેડૂતોને આ ગામોના ખેડૂતોને દર વખતે પાણીમાં ડૂબાડે છે શું આ મારો સવાલ છે મારું નામ કંડોરિયા અમીરભાઈ કરશનભાઈ ગામ કોઈલાણા અમારા દર વર્ષે ઓજતના પાણીનો પ્રશ્ન રહે જ છે ખેડૂત બધાને અમારે ત્યાં દર વખતે સેલ આવે અને નુકસાન થાય જ છે દર વખતે રજૂઆત થાય સર્વે થાય છે અને વીઘા દીઠ હજાર પંદરસો નાખે એ નાનડિયામાંય નાખે નાકરામાંય નાખે ને કોઈ નાખે છે એવું નથી સરકાર વોટ બેંક બસાવવા અથવા તો જે કાંઈ કરતી હોય એ પણ નાખે છે બધાના ખાતામાં જે પ્રોપરલી સર્વે થવું જોઈએ પ્રોપરલી નુકસાન થવું જોઈએ જે જે ખેડૂતોને વધારે નુકસાન થયું એનું વધારે વળતર મળવું જોઈએ એ તો થતું જ નથી પણ બધાનું ઓલ ઓવર થાય છે આપણો દેશ ઋષિ અને કૃષિનો દેશ કહેવાય ઋષિઓ તો રહ્યા નહીં પણ આવીને આવી રીતે કૃષિ પણ નહીં રહી બધા ખેડૂત હાઈ કોપાયમાન છે કે આ આવી રીતે ખેતી કરવી કેમ પ્રશ્ન છે હા રોજનું પ્રશ્ન છે આ દર વર્ષે અહીંયાથી મથાળ મોટું ઓજતનું મથાળ ઓલ ઓવર મોટું ધારી ગુંદારી સત્તાધાર જૂનાગઢ બધાના પાણી ત્યાં આવે જેવા હોય એવા કેમિકલવાળા હોય કે સોખા હોય બધા પાણી ત્યાં આવે અને એ ખેતરોને બગાડે છે ત્યાં કશું સરકારી ઓફિસર કોઈ એવું હાઈલેવલ કોઈ સાહેબો કોઈ દિવસ આવ્યા નથી ત્યાં જોવા માટે અથવા તો આનું પ્રોપરલી કંઈ રસ્તો નીકળે સરકાર કંઈ કરી શકે એ કંઈ વિચારણા આગળ થતી નથી દર વખતે આજે એ જ કહેવાનું કે સરકાર શ્રીને અવા જાય અને કૃષિને ખરેખર બચાવવી હોય તો આ લોકોનું પણ સાંભળવું પડે એક બે ખેતર નથી એક બે ગામ નથી ઘણા ગામ છે અને ઘણા ગામનો આ પ્રશ્ન છે કે દર વખતે આવી રીતે પાડા થાય અથવા તો આ પાણી આવે છે અને એક કે તૂટે છે અને આ હોનારત સર્જાય છે વગર હોનારતના વરસાદે હોનારત થાય છે એ વિશે રજૂઆત કરવા છે કલેક્ટર અને મગફળી જે ચોમાસુ પાક છે એમાં નુકસાની થાય છે અને ઉનાળે પાછું પાણી આપતા નથી કોઈ પણ સૌની યોજના સાહેબે કીધું કે હું કલેક્ટર શ્રી સુધી અવાજ મારો પહોંચાડી પણ અમને નથી કલેક્ટર મળ્યા કે નથી કલેક્ટરનું નામ મળ્યું સાહેબે કીધું કે અમે કલેક્ટર સુધી અવાજ પહોંચાડશું એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે લાયકાત ધોરણ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોટની સામે ભુજ કચ્છ